જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક મિની ટ્રેક્ટર આવેલ છે વેચાવા માટે. આ મિની ટ્રેક્ટર વેચવાનું છે. મિની ટ્રેક્ટરની સાથે જ દાંતી, રાપ અને ટ્રેલર આ ત્રણેય ઓજાર સાથે જ આપવાના છે. આખો સેટ વેચવાનો છે ટ્રેક્ટર સાથે. ઓજાર બધા નવા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. દાંતી, રાપ અને ટ્રેલર ત્રણેય ઓજાર નવા જ છે. તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. મિત્રો સાવ ઓછી કિંમતમાં જ આખો સેટ વેચવાનો છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ મિની ટ્રેક્ટર ખરીદવાનું હોય, ટ્રેક્ટરના મોડલ વિશે જણાવી દઉં તો ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર અઢાર ઓગણીસના મોડલનું ટ્રેક્ટર રહેશે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો આ ટ્રેક્ટરની સાથે દાંતી, રાપ અને ટ્રેલર ઓજાર સાથે જ આપવાના છે. તમે ત્રિવેણી કંપનીનું ટ્રેલર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેલર નવું છે, દાંતી રાપ પણ નવા છે, આ ત્રણેય ઓજાર નવા છે. આખો સેટ સાથે જ આપી દેવાનો છે. મોડલ બે હજાર અઢાર ઓગણીસનું મોડલનું ટ્રેક્ટર રહેશે. એકદમ સાચવેલું ટ્રેક્ટર છે, કન્ડિશન પણ સારી છે, એન્જિન પાવરફુલ રહેશે, ટાયર કન્ડિશન સારી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. કંપની કલર ટ્રેક્ટર અને ઓજાર બધા નવા, ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર અને આખો સેટ વેચી દેવાનો છે. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. અને મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ પર હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળજો અને બાજુમાં આવેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. તો વિડીયો સારો લાગે તો એક લાઇક કરજો, વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય અને માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો મિની ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. ટાઇટલમાં તમને માલિકના નંબર મળશે પંચાણું દસ પંચોતેર બાવીસ છવ્વીસ, તે ટ્રેક્ટરના માલિકના નંબર છે, મિની ટ્રેક્ટરના માલિકના નંબર છે. તમે આ ભાઈને ફોન કરી ટ્રેક્ટરની વધુ માહિતી મેળવી શકો છો. કિંમત વિશે વાત કરું તો ટ્રેક્ટરની કિંમત અને આખા સેટ વિશેની કિંમત જણાવી દઉં તો કિંમત બે લાખ એંસી હજાર છે. ભાવમાં નોર્મલ ફેરફાર થઈ જશે તેવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. જો મિત્રો તમારે મિની ટ્રેક્ટર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ગામ ખીજદળ, તાલુકો રાણાવાવ અને જિલ્લો પોરબંદર, તમને પ્રોપર ખીજદળ ગામે આ મિની ટ્રેક્ટર જોવા મળી રહેશે.
તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ટ્રેક્ટરના માલિકને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. વિડીયોના નીચે જ તમને તે માલિકના નંબર મળી રહેશે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે જાહેરાત આપવા માટે નંબર પર વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.